હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાયને. જો આવું સવારમાં ઉઠીને પહેલું કામ કર્યું એને હોલ સાફ કરવાનું. Good morning madam.
Good morning બધાને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવારમાં જો ઉઠીને ને સીધો હોલ સાફ કરવાનું આપણે ચાલુ કર્યું છે. આજે પહેલું કામ હોલ સાફનું ઉપાડ્યું, આખો હોલ એને એકદમ ક્લીન થઈ ગયો. બસ હવે આ સોફાના કવર ને એ બધું છે ને આપણે વોશિંગ મશીનમાં નાખી દઈ, એ બધું ધોવાઈ જાય અને કચરા પોતા કરવાના બે કામ બાકી રહ્યા, બોલો.
હમ
પછી નાવા જાય.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા.
હવાર હવારમાં કામ ઉપાડી લીધું એમ ને? આજ તો
આજ તો પછી હવે ઉપાડવું જ પડે ને બટા.
કેદુના વિચાર કરતા હતા સાફ કરવાના, આજ કરી નાખ્યો કા?
હા હા હા.
હા, હવે જો નાવા જાવું છે, નાઈન પછી રસોઈ બનાવવાનું ચાલુ કરશું. હે હા,
હા,
નાઈન રસોઈ કરીને જમીન પછી થોડીક વાર
આરામ કર લઈ.
હવારમાં હે વહેલા જ ઉપાડી લીધું તું, સમજા? એટલે નકર તો આખો હોલ એકદમ પાછું પીઓપી ની રહ્યું ને એમાં બધું.
હા, એટલે વેલા વેલા પતી જાય ને. પીઓપી ની એમાં મારે ચડવું પડે.
અને હા, અને એમાં શું થયું ખબર હે? આ પીઓપી ની અંદર ઓલા જે ઓલા આપણે સો કે બસો કે ત્રણસો કે ના પડ્યા હોય ને ઓલા ફટાકડા, એ બધા હલવાઈ જાય, બોલો. પણ દર વખતે સાફ કરીને એટલે નીકળે. આ વખતે ત્રણસો કે ના બધાય નીકળ્યા.
કેટલાય નીકળા
કેટલાય નીકળ્યા,
હમણાં આપણે કર્યા હતા ને ફટાકડા ફોડ્યા હતા ને એટલે હા, કેટલા બધા નીકળ્યા, બોલો.
ત્યારના. હા
કેટલાય નીકળ્યા.
કાંઈ નહીં, હાલો હવે કામ પતાઈ દઉં.
હા, ને હું નાઈ લઉં ને પછી એને બાર મારે કામ હે થોડાક, તો ઈ બધાય પતાય આવવા. આજે બપોરે બપોરે જવું પડશે, જવું પડે તો કોકવાર.
હા, આજે મધર્સ ડે છે તો બધાને હેપી મધર્સ ડે, બધી મમ્મીઓને હેપી મધર્સ ડે. બસ આવી જ રીતના ખુશ રાખો મમ્મીઓને. અને મેં કાલે કીધું તું જો કે, તો અત્યારે પાછું રિપીટ કરી દઉં, એક સાસુઓને ખુશ રાખો અને મમ્મીઓને ખુશ રાખો.
હા હા, બધાય મમ્મી જ છે આપણા, સાસુ કે કે મમ્મી કે બધે હરખું જ છે.
અને આજનો દિવસ ઉપર જ ભાર ન દેતા, બધા દિવસ ઉપર જ ભાર દેજો.
ત્રણસો ને પાસઠ દિવસ. હા
હા, આજનો દિવસ એવો એક એક ખાસ ન બનાવતા, બધા દિવસ ખાસ બનાવજો. મારું તો એવું ફિક્સ છે એમ.
હમ અરે વાહ.
કાંઈ નહીં, હાલો પતાવી દે હવે. જો બધાય છે ને સુઈ ગયા હતા, બધું કામ પતી ગયું ને એટલે તો હવે ઉઠ્યા હી જો. અને ઉઠીને ને આજે પ્લાન કર્યો હોય કે આજે છે ને આપણે બધાને મૂવી જોવા જવાનું છે.
હા, આજે પ્લાન કર્યો મૂવી જોવા જવાનો.
હા,
આજ તો ખુશી કઈ નાઈ હે ગહી ગહી આજ તો હે કોઈ દી નહીં નાઈ હોય એટલું નાઈ છે.
એટલે મીન્સ ગઈ ગઈ એટલે હું બે ચાર વાર આજે નહીં, કારણ કે અત્યારે માથું ધોવું તું, પછી હવારમાં, પછી આ સાફ કર્યું એટલે વખાણ કરવા વિના બોલો.
ત્રણ વાર અત્યારે નાઈ લઈએ હતી એક દી માં, તો પછી વખાણ તો કરવા જ પડે ને.
એટલે આશીષ તો એમ જ લાગે ને ઓહો, કારણ કે માંડ એક વાર નાતા હોય પરાણે.
મારું તો વરહનું આવી જાય. લે બસ, અમારા જેવા શિયાળામાં તો વરહનું જ આવી ગયું ને.
તોય તો હા, પણ મારે આને હેરવોશ પછી બપોરે પછી નાઈનો બધું કામ પતાવ્યું, જઈમાં પછી સુઈ ગયા. મેં તો હેરવોશ તો પછી કરીશ, મેં વળી અત્યારે હેરવોશ કર્યો વળી એટલે નાઈ.
આજ તો નાવાનો પ્રોગ્રામ જ ચાલ્યા કરે હવારનો એને.
કાંઈ વાંધો નહીં, સારું નહીં તો સારું જ, ઉનાળો હે તો જો કે બે એક વાર તો આપણે નાતા જ હોય, પણ આજે થોડું વધારે એમ સુવા ટાઈમે આપણે રાતે નાઈ એટલે.
આજે વધારે વાર નવાઈ ગયું. હમ
પેલા કેવા આળસુડા હતા, નાના હતા ત્યાં નાવાના. હવે
ત્યારે બહુ આરા થતી ને એમાં શિયાળામાં તો બહુ જ આરા થાય.
બહુ જ આળસુ. સ્કૂલે જતા ને તો ટીચર હે ને બધાને પૂછે, નાઈ નાઈ આવ્યા ને બધા? કોઈ નાયા વિના આવવાનું નહીં.
બધા હાથ પાડતા.
એ તો હાથ પાડવાની હોય ને.
હું તો જોબે જાતો ને ત્યારે મને શિયાળામાં એવો કંટાળો આવતો ને હવાર હવારમાં નાવાનો ને મારે હે ને મારી ટેવ કેવી ખબર, મારી ટ્રેન આવવાની હોય ને એના અડધો કલાક પહેલા તો હું ઉઠવાનો ટ્રાય કરતો. અડધો કલાક પહેલા લાઈ દે તો ફટાફટ વહી જતો. વિચાર કરો.
કેટલી સ્પીડમાં જતા હશો બોલો. અડધી કલાકમાં આપણે માણસ જેવા તો ખાય માન બોલો.
ના ના હાલો, પણ મારે હવારમાં નાસ્તો ન કરવાનો એટલે વહી જાવ ફટાફટ.
તો ફાઇનલી હે ને આજે નક્કી કર્યું છે કે આપણે જગત મૂવી જોવા જવાનું છે આખા ફેમિલી એ.
હા હા, આજે ગુજરાતી મૂવી હતું તો એક જ અહીંયા હતું નવસારીમાં, તો જોઈ આવી આજે એ.
હા, મેં તો આજે જઈ આવી એમ.
ને ઘણા બધા કોમેન્ટ કરી હતી કસુંબો મૂવી અત્યારે સુરતમાં હાલે, પણ અહીંથી સુરત તો ન જવાય, આગું પડી જાય એટલે.
સુરત જરાક આગું પડી જાય એટલે.
હા હા, નકર તો જાય નજીકમાં ક્યાંક હોય ને તો.
કાંઈ નહીં, જગત એ મસ્ત છે, ગુજરાતી મૂવી છે ને અમે એનું ટ્રેલર જોઈ લીધું.
ગુજરાતી મૂવી હોય એટલે વન ટાઈમ વોચ હોય જ, મજા આવે. અત્યારે ગુજરાતી મૂવી જોવાય એવા જ હોય,
હા, અને મમ્મી પપ્પાને શું મજા આવે, હિન્દીમાં પછી જરાક ઓલું થાય એટલે
મજા આવે. હિન્દી મજા ન આવે એમ જરાક મમ્મીને એને સમજ ઓલો વહી જાય એના લીધે.
સમજવામાં જરાક ઓલું લાગે. તો કાંઈ નહીં, જો હવે હે ને એમાં એવું છે કે અત્યારે હે ને ભજન એક શૂટ કરવાનું છે, તો એલા હેર સુકાઈ જાય ને એટલે પેલા આપણે ડ્રેસ ને પહેરીને ભજન શૂટ કરી નાખશી ને પછી પાછા કપડાં ચેન્જ કરીને આપણે જીન્સ ને એવું પહેરી લઈશ.
હા હા,
અને મમ્મી રેડી થાય છે. જો તો જો તમે છે ને અમારી ચેનલ જેટલા સબસ્ક્રાઇબ કરી બધાને thank you, અને જેને નથી કરી ને એ અમારી હે ને સાસુ વહુના ભજન જે લિંક હે ને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને અમને ફૂલ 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 સપોર્ટ આપો.
ફૂલ ફૂલ સપોર્ટ કરજો.
અને ઘણા હે ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરે જે અમુક શું હોય કે ઘણાને ન ખબર હોય, કારણ કે મોટી એજના લોકો પણ આપણી ઓડિયન્સ છે જ, એટલે એમને હું કહી દઉં કે જે ડિસ્ક્રિપ્શન મીન્સ કે જે ઓલું આપણે અમારું જે ટેગલાઇન હોય ને, ધારો કે કેમ કે આજે બાએ ડ્રેસ પહેર્યો, નીચે મોર લખેલું આવશે, મોર તમે ક્લિક કરશો ને એટલે અહીંયા નીચે બધું આવશે, અહીંયા લખેલું છે.
કે ડિસ્ક્રિપ્શન કઈ જગ્યાએ હોય. હા, એટલે આખું ડિસ્ક્રિપ્શન ખુલી જશે ને એમાં સાસુ વહુના ભજન લખેલું હોય છે, એના ઉપર ક્લિક કરશો ને એટલે ઓલી ચેનલ આવી જશે, સબસ્ક્રાઇબ નું બટન આવી જશે.
હા હા, એટલા માટે તો કાંઈ નહીં, હાલો રેડી થઈ જાય આપણે.
હાલો હાલો,
જો અમુક માણસ હે ને ખબર નહીં કેમ મેચિંગ કરી નાખે ને કેમ ખબર પડતી હશે કે ખુશી આજ કુર્તી પહેરવાની છે હવે.
મેં તારી પેલા કપડા પહેર્યા એટલે તે મારું મેચિંગ કર્યું, મેં તારું નથી
પણ મારું તો ફિક્સ હતું કે મારે ભજનમાં આજ કુર્તી પહેરવાની છે.
કર્યું. તે મને કીધું તું કે મારે આ પહેરવાની એમ, તો પછી આપણું માઇન્ડ એવું ને અમને બધી ખબર પડી જાય.
તમને ખબર પડી ગઈ હશે બોલો.
હાલો બધે નાસ્તો કરવા, મને ભૂખ લાગી હતી ને તો મેં મમ્મીને કીધું ચા બનાવી દે થોડો,
હા હા, ચા ને મઠરી પૂરી હું હું લીધું
ખાખરી ને બધું, ખાખરા ખારી ખાખરી હું ખારી ખાખરી યાદ આવે, ખારી ને બધું એ.
ખા
હાલો ખાવા.
કરી લ્યો હાલો નાસ્તો હવે. હાલો પી લ્યો ચા, ચા ના ઘૂંટડા. ગરમીમાં ચા કેમ ભાવતો હોય છે આશીષ તમને?
મને કઈક હારે જોઈએ, ચા વગર ન ઉતરે.
છાશ પીવાય.
છાસ નો બધા ટાઈમ છાસ નો ભાવે પછી.
અને જો મમ્મી અહીંયા રેડી થઈ ગયા. મમ્મી લાવો પિનઅપ કરી દઉં હવે.
હા, કરી દે ને.
હા
હવે જો માથું ને કપડાં ને બધું બદલાવીને તૈયાર થઈ ગયા.
હા, અને પપ્પા નવા કપડા પહેલા જો મૂવી જોવા જવાનું છે.
હાલો હવે શૂટ કરી નાખી મમ્મી.
હાલો હાલો.
જો સાંજનો પ્રોગ્રામ થઈ ગયો હે પૌવા બટેકા બનાવવાનો. જો બટેકા બાફી નાખ્યા હે ને આપણે બધું સુધારી લીધું હે. પૌવા બટેકાની મોજ પડી જવાની છે.
પણ બટેકા ખાવા હાલો બટાઈ.
કેદુના નથી બનાવ્યા ને હમણાં એટલે.
હમ ઘણો ટાઈમ થઈ ગયો પૌવા બટેકા નથી ખાતા.
હા, અને મેં કીધું હે ને પછી ચેન્જ કરશું કપડાં, પેલા આપણે રસોઈ બનાવી લઈએ, પછી જીન્સ પહેરીને એમાં મજા ન આવે.
હમ ત્યાં અત્યાર સુધી તો હાલે, પછી બહાર જાય ને આપણે મૂવી જોવા ત્યારે જ પહેરજે.
હા, તો પૌવા બટેકા કોને કોને ભાવે? મને તો બહુ ભાવે છે.
પૌવા બટેકા તો મને બહુ ભાવે, અમે બહુ નાસ્તામાં ખાધા.
તમને?
અને એમાં જો ઇન્દોરી પોહા, ઇન્દોરના પોહાની તો વાત જ અલગ છે.
ઈ એમ?
ઇન્દોરમાં તો બહુ ફેમસ પોહા. હા હા, ઇન્દોરી તારી પોહાની તો બહુ ફેમસ. ઇન્દોરમાં રહેતા હશે ને ખબર જ હશે. આપણા ઘણા બધા ઓડિયન્સ છે.
ઓકે, આપણને તો ખ્યાલ નથી કાંઈ એવો.
ના ના, આપને ખ્યાલ હે, મારી હારે કલીગ હતા એ બધા ઇન્દોરના હતા, એ બધા કહેતા અમારે ઇન્દોરમાં બહુ પોહા વખણાય, ઇન્દોરી પોહા ને એમાં તારી પોહા, એ ઓલા રસા નાખે ને થોડોક ને એવી રીતે પોહા.
હમ તો ઈ અલગ રીતે બનાવતા હશે ને?
ના ના, પોહા તો આ જ રીતે બનાવે, પછી એની ઉપર ગોલ નાખે ને એ અલગ હોય.
હા, ઓકે.
પોહા બહુ ખાધા ઓફિસે જતા હવાર હવારમાં નાસ્તામાં પોહા જ હોય.
હા, પૌવા, પોહા નહીં, પૌવા, પૌવા.
પોહા એ આપણી ગુજરાત બસ પૌવા, અમે પૌવા બટેકા ખાધા.
હિન્દી વ્લોગ બનાવો ને ત્યારે પોહા બોલજો.
ઓકે, તો પૌવા બટેકા
હા બસ, ગુજરાતી ગુજરાતી રાખવાનું.
એમાં પ્યોર કાઠિયાવાડી કા.
હા, કાઠિયાવાડી.
જો મમ્મીએ હે ને આજે પાછો ડ્રેસ પહેરી લીધો હે, બહાર જવાનું રે મમ્મી.
અરે આ મૂવી જોવા જવું છે ને એટલે પહેર્યો બટા.
અરે વાહ વાહ, ગઈકાલે તો બહુ બધી કોમેન્ટ આવી, વાંચી ને બધી.
હા, ગુજરાતીમાંથી બધી વાંચી.
અરે વાહ, બધાએ સરસ સરસ કોમેન્ટો લઈ.
બધાએ કીધું ઈ કે બા તમને ડ્રેસ મસ્ત લાગે, બા તમને ડ્રેસ મસ્ત લાગે. તો હવે હું ટ્રાય કરતી રહીશ, સમજ્યા?
હા હા હા, દરરોજ ટ્રાય કરવાની, કપડાનું કમ્ફર્ટેબલ આવી જાય તમને થોડાક દીમાં.
હા, એટલે
આજનું કોમેન્ટ બોક્સમાં ઓનલી ડ્રેસની જ કોમેન્ટ છે કે બા તમારો ડ્રેસ બહુ મસ્ત છે. બધી આખું કોમેન્ટ બોક્સ ડ્રેસનું જ ભરેલું છે. બધાને thank you so much.
હા હા, જો હું હે ને બહાર ગયો તો તો કામ હારું, તો પપ્પાને હારે લેતો ગયો. કીધું પપ્પા તમે ઘરે બેઠા બેઠા ને કંટાળશો, એના કરતા હાલો બહાર મારી હારે માઇન્ડ ફ્રેશ કરવા. હે પપ્પા ફરી આવ્યા ને મજા આવી ને?
હા, ફરી આવ્યા હો દીકા. હા, મજા આવી.
ખોટા ઘરે બેઠા બેઠા ને થોડોક કંટાળો આવે, આખો દી નવરા હોય ને તો એના કરતા કીધું કે હાલો બહાર થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય ને, થોડુંક ચક્કર મારે, બહારનું પબ્લિક દેખાય નવસારીનું.
અત્યારે પપ્પાને ને તમારે બહાર લઈ જ જવાના હવે દર વખતે, જ્યાં લગી વેકેશન હે ને ત્યાં લગી.
હા, જ્યારે કાંઈ પણ નાનું મોટું કામ હોય ને પપ્પાને ઉપાડો, હાલો પપ્પા ગઈકાલે લઈ ગયો, હાલો પપ્પા
હા બસ, અને મૂવી ટિકિટ કરાવી ને ઉપરની જ કરી ને?
કરાય આવ્યો મૂવી ટિકિટ એ ઉપરની જ આપણે જે ફિક્સ છે એ દર વખતે એ જ.
હા બસ. તો હાલો આશીષને હે ને આપણે એક ચેલેન્જ દેવાની છે, એક ફની ચેલેન્જ અને એક સિમ્પલ એવી છે, જો એને આવડી જાય, નો આવડે ને તો સમજી લેવાનું મારે ખાલી. ચાલો, કબૂતરનો અવાજ કાઢવાનો.
હા કાંઈ વાંધો નહીં, હાલ બોલ.
ચાલો.
હરખો કાઢો કઈક, હરખો કાઢો.
બરોબર છે. એટલે કબૂતર આવું જ બોલે.
ગુ ગુ બુ બુ એમ નો કે ગુ, ઈ ગુ થી બોલો.
એ તો એમ જ બોલે.
ઓકે, મોર નો હાલો.
લે લ્યો, હમણાં મોટી મોટી કરતી હતી કે
ભલે પણ યાદ તો કરવા દો, મોટી મોટી કરી દીધી. ચકલી નો અવાજ કાઢો. હરખા અવાજ ના કાઢતા ભલે ઈ કે ચી ચી એમ નહીં, ચી ચી ચી.
તો જેવો અવાજ આવે બરોબર જ છે. લે એ
ઓકે, હવે
બોલ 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 બોલ.
યાદ તો કાગડાનો અવાજ કાઢો. ચાલો, કા કાગડાને ઓમે કાગડાનો અવાજ તો આવડે.
હવે જા જા કાગડી, પોતે કાગડી છે.
ઓકે, હવે બીજું હું બાકી રહ્યું આશીષ જે ડિફિકલ્ટ છે એવું?
મને સૌથી હારા મારો હાથી અવાજ આવડે હાથીનો. ને એના એના કરતા તો બીજો હાથીનો અવાજ,
ઓકે, વાઘનો અવાજ કાઢો.
વાઘનો અવાજ હવે કેટલું ગળું ખરાબ થઈ જાય.
ચેલેન્જ ચેલેન્જ બોલો, એમ નો હાલે. ઓકે, સિંહ જે તરાડ મારે ને જોરદારની જેમ.
સિંહ ને વાઘ બે હરખું જ કરે હવે.
ના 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 ના, ઈ સિંહ નો કાઢો. હાલો.
આ થોડીક બિલાડી, આ થોડીક બિલાડી નીકળી, બિલાડી લો નીકળી. આ તો કોગળા કરતા એવું થઈ ગયું,
સિંહ સિંહ નો અવાજ નથી કાઢી શકતો એટલે સિંહ સિંહ નથી એવું લાગે.
ગળું થઈ જાય ઓલું એટલે.
ઓકે, હવે કઈ એવું બાકી રહ્યું છે? હાથીનો તમને આવડે કા?
હવે ખુશી અને મદનિયાનો અવાજ હારો કાઢશે. મદનિયાનો કાઢતો
મને નથી આવડતો એટલે નથી ખોટે ખોટું આયા કરવી.
તું તો મદનિયો જ છો એટલે તારા જેવો અવાજ હોય ઈ જ છે. ખુશી, હું તને એક કહું ચેલેન્જ આપો, ગધેડાનો અવાજ કાઢીને બતાવ.
હમ એટલે પછી છેલ્લે મને એમ કહી દઈશ તું ગધેડા જેવી હો.
જોયું? નો આવડું કહું ને ચેલેન્જ જ.
ઓચી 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 ઓચી, જોયું?
જોયું? હારો આવડે એટલે સમજી જાઓ તમે.
ભલે મને ખબર હતી ઈ બોલે પણ તોય ભોળી હું એટલે તમે એવું કરો હે.
ભોળી નથી તું.
ઓકે, આ તમે હરણનો અવાજ કાઢો. હાલો.
હરણ, હરણ મેં કોઈ દી અવાજ સાંભળ્યો નથી. મેં હરણ ને કોઈ દી સાંભળ્યું નથી, તો અવાજ કાઢું તો ખુશી હજી હું તને કહું, હાલ તું ઈ કર બરાબર.
બોલો.
દેડકાનો અવાજ કાઢીને બતાવ.
ડ્રા ડ્રા એવું જઈશે ને કઈ?
લ્યો, જોયું?
ડ્રો ડ્રો એવું જ છે.
આપણે લાવીને ઈ એકદમ યુનિક.
હું એવું ના ના, એવું જ છે.
ના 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 ના, બે બે કીધું એમાંથી એક બે તો આવડ્યા નહીં.
ના કયો હવે તમે ડેટ કાઢ કયો જાય તો ઈ જ બોલી હું, ઈ જ બોલી, ડ્રા જ બોલી. હા, એમ ખોટું ન હાલે, હું બોલી હું બોલી હું.
Okay okay.
તો જો ફાઇનલી બધા છે ને રેડી થઈ ગયા છે મૂવી જોવા માટે અને આપણે જો બાનું મેચિંગ કરવાનું કહેતા હતા ને કરી જ લીધું છે ને બા ને દાદા બે રેડી થઈ ગયા, જોઈ લ્યો હે.
થઈ ગયા ને.
હાલો, તો હવે અત્યારનું થિયેટર કેવું છે ને ઈ તમને બતાવી મમ્મી.
ઈ તો બરાબર ને, અમે જાતા ત્યારે તો હતું માકડ કઈડે એવું.
પહેલા તો એવું જ હતું હે મમ્મી, અને હવે જોઈજો તમને.
હા, હવે નવું થઈ ગયું ને.
તમે ક્યારે જોવા ગયા પપ્પા મૂવી?
એ ઘણા વરા થઈ ગયા.
અમે ઘણા વર્ષો થઈ ગયા, ઈ કાંઈ જોઈ જ નથી ક્યારે.
આશીષ અવળો હતો તે દી અમે ગયા તા દેશ રે જોયા દાદા પરદેશ તે દી જોયે.
હા હા, અને જો બાનો આ ડ્રેસ કેવો જબરજસ્ત લાગે, મને તો બહુ જ ગમ્યો પિંક કલર. મમ્મી તમારા ઉપર તો અમે જો કે બધાય કલર હાલે, પણ આ કલર એ વધારે સારો લાગે.
હે
તો હાલો આશીષ તો વયા ગયા હે નીચે.
હાલો હવે જઈએ.
હા જોવો આપણા નવસારીની ગલીઓને જોવો તમે લોકો.
હાલો
Station road
Station road નવસારીમાં ઈ વસ્તુ છે કે આમ લાઈટો તો ક્યાંય આમ બાકી રહી જ ન હોય હો આશીષ.
નવસારી એટલું થોડું ઘણું તો હોય જ તેમ ખરી ને, લાઈટો બાઈટો તો
જો કીધું તે લાઈટો બંધ થઈ ગઈ. શું યાર હવે.
અહીંયા કઈ હે નહીં આટલામાં, એટલે રેસિડેન્સી.
અ જો નવસારીની ગલીઓ બતાવ તમને.
જો મૂવી જોવા આવ્યા ને મેડમ એને ચશ્મા ભૂલી ગયા, એટલે હું ખીજાવું ક્યારનો.
હવે હું કરીશ, મને ચશ્મા વિના દેખાય છે?
કાંઈ નહીં, એમને જોઈ છે બ્લર બ્લર મૂવી. બીજો
હાચન બોલો યાર, ચશ્મા મને ભૂલાઈ ગયા, હાવ મગજમાં જ ન રહ્યા. બોલો ચશ્મા
પહેરતી જ નથી, ખરેખર ચશ્મા નથી પહેરતી.
પહેરવું તો હું પણ ભૂલી ગઈ અત્યારે.
ખોટો ખર્ચો કર્યો મેં.
બસ કચકચ ના આખી જિંદગી કચકચ ચાલશે આ ચશ્માનું. બોલો મને એવું લાગે.
કાંઈ વાંધો નહીં, હાલો પહોંચી ગયા હવે, જી થાય હવે કાંઈ લેવા નથી જવાનું.
લઈ આવી દ્યો ને.
લે બે. હા, હું હવે હે ને આજ મેચિંગ કરી નાખ્યું તરત જ
હવે કઈ દીધું.
અમે કઈ દીધું.
કહી દીધું. અરે વાહ, હું તો બહાર જાઉં ત્યાં સુધી બે કહી દી એમ ને.
હા કઈ જ નહીં ને. તમે તમને એટલો બધો મૂવીનો શોખ હતો ને તમે અમારી પહેલા વયા ગયા. બોલો
હું તો ગાડી બાડી થોડીક ઓલું કરી નાખું ને ક્યાંક, એટલે એટલે જવું જ પડે ને નીચે.
હા અમારા ઘરમાં સૌથી વધારે મૂવીનો શોખ હોય ને તો આશીષને, એટલે અમે બધા એના પછી જ આવ્યા છે. બોલો પેલા તો આશીષ જ જોવા જતા, પછી એના પછી હું આવી ને હવે મમ્મી પપ્પાને લઈ લીધા.
ના ના મમ્મી, કેવું લાગ્યું આ થિયેટર?
એમ
પહેલી વાર આવી ને, કેવું લાગ્યું આમ?
ના સરસ હો, પેલી વાર મસ્ત.
હજી તો અંદર જોઈશો એટલે વધારે એક્સપિરિયન્સ થાય છે.
હે આવું તો
પપ્પા તમે તો પેલા નાના હતા ત્યારે ઘણા મૂવી જોયા, તમે કહેતા હતા ઘણા જોયા ને, તો અહીંયા કેવું લાગ્યું આવું થિયેટર?
જોયા હે, ઘણા જોયા હે, પણ પણ એ આ ના ના ત્યારે તો લાકડાની ખુરશીઓ હતી, શું કરે,
અત્યારે તો કેવું થઈ ગયું આ બધી.
બધું નવીન બની ગયું ને.
હા
હવે તો બધું નવું બનતું જાય ને, બધા બધું સુધરતું જાય ને.
એ તો વાત સાચી. હા
તમે શું ખાવો કે ચોકલેટ?
એ નો કે સસ્પેન્સ છે, સસ્પેન્સ છે.
હે સસ્પેન્ડ રાખે બહુ હો. બોલો
બોલ બોલ.
ચોકલેટ કે કાંઈક મોઢામાં થોડુંક નાખવું પડે.
પણ તમે એવું નાખ્યું એમ પૂછે ચોકલેટ?
સમજ્યા? મેં નાખી ચોકલેટ.
ચોકલેટ લેતા અહીં નાખતા એવો મોઢામાં, એટલે હાલતું રે મોઢું તો મજા આવે ને.
હા હું તો ચોકલેટ ન લઈને કાંઈ ન લઈ, ચશ્મા ભૂલી ગઈ. બોલો
મેં એને કીધું ખુશી હું ચશ્મા લેતો આવું, તો હું કે ખબર આપણે પછી વિચારશી લેવા જવા. મેં કીધું પછી શો ચાલુ થઈ જાય હો ખુશી.
પણ પછી એને માન માન એક તો ગાડી માન પાર્કિંગ થઈ હોય, આપણે ઢાળિયા બાળિયા બધું ચડાવીને હવે ગાડી ક્યાં કાઢવી મને એમ થાય છે.
કાંઈ વાંધો નહીં, હાલો એમને જોઈ લેજો. ઓકે
આ બધું દેખાય અસલ ખુશી.
હા
તો વહુ હે ને હા હું ને શીખડાવે અહીંથી અહીંયા આમ સીટ થાય ને એવી રીતે.
થઈ ગયું ને હવે આમ પગ રાખીને મેં મસ્ત હુતા હુતા જોવા.
હે શીખડાવવું પડે કા?
આ મમ્મીનું શીખડાવું કે અહીંયા જાફે નહીં, આમ કરીને આમ કરો એટલે મજા આવે.
હવે જોયું ન હોય,
મેં કીધું
આપણે જોયું ન હોય, શીખવું તો પડે ને.
હવે હે આરામથી હુતા હુતા જોવાનું મૂવી આપણે.
એ વાત સાચી.
ઓકે મમ્મી?
આ ઘરની ઘોડે.
હા, ઘરની કોને અમે બે આ સીટ જેથી ચાલુ કરીને તે દીથી એ કઈ નીચે સીટમાં ગયા જ નથી, આયા ને આયા જ છીએ. બોલો,
મજા આવે, ઓલા પગ લબડતા એના કરતા કા
એકવાર કેવા છે ને, એકવાર લાડવો મીઠો લાગે ને તો લાડવો જ ખાય, બીજું ન ખાય.
પછી નો ખાય કા.
એના જેવું. અમે બે આશીષ એકવાર ટ્રાય, પેલા અમે હે ને નીચે લેતા, પછી આશીષ કે એકવાર ઉપર ટ્રાય કરી કે તને કમ્ફર્ટેબલ લાગે છે, તો એકવાર અહીંયા ઉપર ટ્રાય કરી, પછી તમે નીચે ગયા જ નથી.
મમ્મી કેવું લાગે?
સરસ છે હો બેટા,
હે
સરસ છે ને?
કોઈ દી આવું જોયું નથી દીકરા.
હવે જોઈ લ્યો
જોયું ને,
હવે જોવાનું જ છે ને બધું.
બસ.
આ જોયું જો ને.
હા,
હા જો હે ને પપ્પા અહીંયા આવીને ને હજી વાર હે ને તો ગેમ રમવા માંડ્યા. પપ્પા કે પિક્ચર ચાલુ થવું હોય તો થાય કે ન થાય, હું ગેમ રમી લઉં એક વાર.
મારી ગેમ બંધ ન રહેવી જોઈએ.
પિક્ચર ચાલુ થાય છે.
હે ને જોયું ને જોયું ને અમારા પપ્પા હે ને
વાહ રે પપ્પા વાહ, કમાલ હો. બાકી મેં કીધું પપ્પા ગેમ ન હોય, મેં તો કે હજી ચાલુ થાય ને ત્યાં લગીને રમી લો. જો બેઠા હી અને આપણે છે ને પોપકોર્ન ઓર્ડર દઈ દીધું.
મેડમ આપી જ દીધો પોપકોર્ન નો ઓર્ડર પેલા.
Pant, dark brown tie, black shoes સાથે બ્લુ કલરની સ્કૂલ બેગ, સ્કૂલ.
હાલો બધા પોપકોર્ન ખાવા,
હાલો બધા પોપકોર્ન ખાવા. મેડમે પોપકોર્ન મગાવી લીધા હે.
તો જ મજા આવે ને મૂવી, નક મજા ન આવે.
હાલો હાલો જોઈ લઈ, ચાલુ થઈ ગયું અત્યારે, પછી છેલ્લે રિવ્યુ આપશું મૂવીના.
હાલો. હા,
તો જો વાયગા હે બાર ને અત્યારે ઘરે પહોંચ્યા. કેવી મજા આવી ખુશી?
મૂવી જોવાની ઓમ મજા આવી, કાંઈ નહીં, પણ મૂવીમાં નહોતું મજા આવી. હાવ
મમ્મી કેવી લાગી ટોકીઝ ને કેવું લાગ્યું થિયેટર?
ટોકી સરસ હતી, ટોકી જ એટલે એક નંબર એની.
હા પપ્પા મજા આવી?
આ
મજા આવી ગઈ હો.
હા ઘણા ટાઈમ પછી આવરીથી મૂવી જોવા આવ્યો થિયેટરમાં, કેવી મજા આવી?
ના, થિયેટર સરસ બનાવ્યું હો,
આ થિયેટર સારું બનાવ્યું છે.
બસ હા
સરસ છે.
બહુ
જરાક મૂવી બાફણી
તો
મસ્ત બનાવ્યું.
ગીરી માર દીધી મૂવીએ,
એટલે ખુશીનું બાફણગીરી એટલે ખુશીનું કેવું એવું છે કે બધા ખુશી એક સરખા મૂવી ન હોય, એક્સપેક્ટેશન બધા મૂવીની અલગ અલગ હોય ને. ઘણા એમાં હોય આ મૂવી ઓમ સ્ટોરી લાઈન સારી છે પણ મૂવી હે એક કલાકનું, પણ મૂવીને ખેંચ્યું એ હવા બે કલાક એવું થયું એટલે.
જરાક બોર કરી નાખ્યા વચ્ચે.
હા,
તો હું તો જો મૂવી હોય તો કેમ સારું કહું, આ મૂવી મને જરાય મજા ન આવે હાચે ને યાર.
હા ના એઝ હું ઘણા ટાઈમથી મૂવી જોઉં એટલે હું કહું ને એઝ અ રિવ્યુ પ્રમાણે મૂવી ખાલી લાંબુ વધારે ખેંચી નાખ્યું. સ્ક્રીન પ્લે ટાઈમ એક ડાયલોગ ડિલિવરી આવે પછી એને બે બે મિનિટનો ગેપ આવે પછી બીજું ડાયલોગ આવે, બહુ સ્લો મૂવી ધીમે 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 જાય એવું મૂવી છે.
તો કેવી લાગી મૂવી, મજા આવી?
ઓમ મજા આવી ટોકીજમાં ને ઈ બધી.
પણ મમ્મીને મૂવીને એવું થોડુંક ઓછું હજી આ ટાઈપનું ગમે.
હા હા
મમ્મી થિયેટરમાં હજી યુઝ ટુ ન હોય પાછા જોવાને એટલે થોડુંક ઓછું ગમે મૂવીમાં ને એમાં.
હા,
હા, પણ ઓમ મજા આવી.
ઓમ
પણ આપણે તો મૂવી જોતા હોય ને આપણે, એટલે આપણને જરાક ઓછું લાગ્યું એમ, જરાક નો મજા આવી એમ, એવું થયું મને તો.
રેગ્યુલર મૂવી નો જોતા હોય ને. હા, કાંઈ વાંધો નહીં, બધા મૂવીમાં થાય, કોક મૂવી એવાય હોય, કોક મૂવી સારા હોય, બધા મૂવી હરખા ન હોય ને.
બધાય મૂવી તો હરખા ન જ હોય ને.
હા,
હા, બધાય મૂવી તો હરખા.
હા, જો હવા બાર, સાડા બાર થવા આવ્યા.
સાડા બાર અમર ઘડિયાળમાં તો થાવા આવ્યા, અમે બાર વાગે ત્યાંથી નીકળ્યા હતા.
ઈ તો આપણી ઘડિયાળ તો પટપટ હાલે બહુ ને.
બાર ને દસ થઈ.
આપણી ઘડિયાળ નહીં, બધાની ઘડિયાળ પટપટ જ હાલે, પણ આપણી વીસ મિનિટ પટપટ હાલે.
વીસ મિનિટ વધારે પટપટ હાલે છે.
આગળ હે, આપણી આગળ હે એટલે જ કહું ને,
પંદર મિનિટ છે,
હે,
પટપટ હાલે.
પંદર મિનિટ આગળ હે,
હા, એટલે જ કહું ને.
પંદર મિનિટ એટલે જ ને
પંદર મિનિટ આગળ રાખી જ છીએ આપણે.
જો હવે આપણે એને ચશ્મા કાઢવાના જ નથી થતા, પહેરીને પહેરીને રાખવાના, કારણ કે આજ મને ચશ્મા વિના મૂવી જોવાની ઓછી મજા આવી.
તો નો જ મજા આવે ને. કેટલી વાર કીધું હોય પણ નથી સમજતા તોય.
હા ઓકે, હવે હું સમજી ગઈ બસ. હવે
આવું તો કેટલી વાર કીધું કે હું સમજી ગઈ, તોય નથી સમજતા.
એવું તમે વધારે કરો, હું નહીં.
હું કઈ નહીં, મારા ચશ્મા કોઈ દી મને ચશ્મા વગર જોયો તમે? હું જ્યાં જાઉં ને ના ના, એવું કઈ નથી, એવું કઈ નથી.
તમને કાંઈ દેખાય નહીં, હું નો દેખાવ એટલે તો પહેરવા દા, એવું જ છે. મને તો જો ચશ્મા વિના તમે દેખાવ, તમે ચશ્મા કાઢો ને ખુશી ક્યાં ગઈ ખુશી?
હાવ ખોટી, હાવ ખોટી, હાવ ખોટી.
જરાક મેં મૂવી જોઈ ને તો મને થોડીક એક્ટિંગ લેવલ આમ થોડીક હાઈ થઈ ગઈ.
એવી બાંગારી હે ને, મને પેલા થઈ છે ને, મને આ એક્સપિરિયન્સ થઈ ગયો કે જ્યારે હું ચશ્મા નવા નવા કર્યા હતા ને ત્યારે હું મૂવી જોવા જતો ને તો હું ભૂલી જતો, પણ હે ને પછી થાતું હતા એટલે.
થાતું ને એવું તો આપણે કોઈ બીજા ન કહેવાય, બધાયથી થાય. હું મારા આવું ને એટલે મારાથી થાય. હરવે હરવે મને ખબર પડશે.
પણ હવે તો ચશ્મા પછી રેગ્યુલર પહેરવાનું ચાલુ કરી દીધા ને.
હા તો હું કરી દઈશ હરવે.
જા જા
ના ના, હવેથી તો તમે કહો દીદી ચશ્મા તમે પહેરો, પહેરવાનું ચાલો. હવે જો તમે ચશ્મા વિના મને નહીં જો.
જોઈ જો.
એટલે શું અમુક એવા કામ કરતી હોય ને કે જેમાં મારા ચશ્મા હોય ને આવું નડતા હોય તો હું કાઢી નાખું ને પછી પહેરવાની આળસ આવી જાય. કાંઈ નહીં, ઈ છોડો બધું, ભૂખ લાગી છે તો હવે કાંઈક રસોડામાં આપણે ગોતસી નહીં, બહુ ભૂખ લાગી છે બોલો.
રાત દોડી ગઈ, ભૂખ લાગી ગઈ હવે બધાને.
જો કોમેન્ટ આવી હતી એક કે અથાણું તો બહુ સરસ બનાવ્યું, પણ તમે છે ને તેલ થોડુંક ઓછું નાખ્યું. પણ એવું નથી, તેલ ઓછું નથી નાખ્યું. તમે જ્યારે જોયું ને ત્યારે હજી સ્ટાર્ટ હતું, પછી એને તમે રાખો ને એટલે પછી તેલ કેટલું બધું નીકળે ને જોઈ લો, તમે જોઈ લો અત્યારે.
અત્યારે જોઈ લ્યો તેલ એકદમ હે આવી ગયું ને તેલ કેટલું બધું.
હા, એટલે તેલ અમે જે કીધું ને એ માપનું જ છે, હજી આનાથી વધારે ન નાખતા, નકર તેલ જ આવશે ન કરવું.
આનાથી વધારે પછી તેલ જ દેખાય છે. હા,
હા હા, તો ગમે એટલું મોડું થાય, ગમે અહીંયા જાય, ગમે એ કરી, પણ આપણો રૂમ સાફ કર્યા વિના તો હાલવાનું નથી. તો જોઈ લ્યો અમારા રૂમની હાલત કેવી થઈ ગઈ છે.
રૂમની હાલત
આ લિપસ્ટિક ને બધું આવડે પડ્યું હે.
મેડમ આમ ને આમ રાખી દીધું બધી.
યાર એમને આમને આમ જ રાખું ને, કારણ કે મારે આજે ભજન શૂટ ની બધું હતું ને એટલે એમાં બધા એમાં જરાક જોઈ મારે બધું એટલા માટે. તો હવે આખો રૂમ ક્લીન કરીને પછી આપણે આરામથી સુઈ જઈશું. હે આશીષ? તો ચાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ.
ઓકે.
તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવો નવા બસ પ્રેમ આપતા રહેજો. તો બધાને બાય બાય ને ગુડ નાઇટ.